શ્રીજી મહારાજના પરમ ભક્ત ગઢાળીના amba seth ભાગ 2. ભેંસોનું દૂધાણું પોતાને ત્યાં પુષ્કળ હતું. એક વખત શિયાળાના સમયમાં 2-3 ઘડા જેટલું તાજું ઘી ભેળું થયું. સુગંધીમાન શ્રેષ્ઠ તાજે તાજું ઘી જોઈ આંબા શેઠને સંકલ્પ થયો કે આ તો શ્રીહરિ અને સંતોને દોથે દોથે જમાડવા જેવું છે, પણ નકરું ઘી સારું હોય છતાં દરેકને ન ભાવે, માટે તેની સાથે ભળે અને સૌ ખાતે ખાતે જાય એવું અત્યારે ખજૂર આવે છે. આમ વિચાર કરી ઘીના 3 ઘડા અને ખજૂરનું એક ગાડું ભરીને સવારમાં ગઢપુર આવ્યા. એ વખતે શ્રીહરિ અને સંતો સત્સંગીઓની મોટી સભામાં વિરાજમાન હતા. ત્યાં આવી amba seth કહે, મહારાજ, હું સારો માલ લાવ્યો છું, તે આ રોકડિયા ગ્રાહકોને મોકલો તો મારું વાણિયાનું કામ થઈ જાય. અમારે વાણિયાને માલ જલ્દી ખપે ને વેપાર સારો થાય ને ઝાઝા ગ્રાહકો મળે એટલે બસ. એમાંય વળી સારા ગ્રાહકો મળે તો અમે બીજે ક્યાંય જઈએ જ નહીં. મારા અહોભાગ્ય કે આવા ગ્રાહકોમાં મારો માલ ખપશે. એમ કહી શેઠ દરેક સંતને ઘી અને ખજૂર ખૂબ જ આગ્રહ કરી પ્રેમથી જમાડવા લાગ્યા. આ રીતે વારંવાર આગ્રહ કરી ઘણા જ પ્રેમથી શ્રીહરિ તેમજ સંતો અને સત્સંગીઓને જમાડીને પ્રસન્ન કર્યા. આમ તેઓ અંતરની ઉલટથી સૌ સંતોને વારંવાર જમાડતા. તેમણે તન, મન અને ધન એ સર્વ શ્રીહરિ અને સંતોની સેવામાં સમર્પણ કરી દીધું હતું. એક વખત દાદા ખાચરના દરબારમાં કાંઈ દુજાણું ન હતું, તેથી શ્રીહરિએ ભગુજીને કહ્યું, તમે ચોતરફ તપાસ કરો, આપણે એક દૂધણી સારી ભેંસ લેવી છે. ભગુજી તથા બીજા પાર્ષદો રણિયાળુ, ગુંદાળી, ગઢાળી, માંડવધાર વગેરે ગામડામાં તપાસ કરવા લાગ્યા. તે વખતે ગઢાળીની સીમમાં ભેંસોનું ખાડું ચરતું હતું. તેમાં એક ભેંસ ભગુજીને ગમી. તેને સારી રીતે જોઈ એટલે ભરવાડ કહે, ભગત છેટા રહી જાઓ. ભગુજી કહે, આ પિત્તળના સાંકળાવાળી ભેંસ કોની છે? અમારે લેવી છે. ભરવાડ કહે, વાઘની છે. ભગુજી કહે, વાઘ કોણ? ભરવાડ કહે, amba seth. ભગુજીએ ગઢપુર જઈ શ્રીહરિને વાત કરી, ભેંસો તો ઘણી જોઈ, પણ ગઢાળીમાં આંબા શેઠની ભેંસ બહુ સારી છે. શ્રીહરિ કહે, amba seth તો અહીં નિત્ય દર્શન કરવા આવે છે. બીજે દિવસે સવારમાં amba seth ગઢાળીથી શ્રીહરિના દર્શન કરવા આવ્યા. તે દર્શન કરી વળતી વખતે મોટીબાને જય swaminarayan કહેવા ગયા. ત્યારે મોટીબા બોલ્યા, amba seth, દરબારમાં એકેય દુધાણું નથી, તેથી લાલજી દૂધ વિના વાળો કરે છે.
શેઠ કહે, બા, ક્યાંય ભેંસ હશે તો તપાસ કરશું. ઘેર આવી પોતાના ઘરના સભ્યોને કહ્યું, આપણે મહારાજને દૂધની ભેંસ આપવી છે. આ સાંભળી તેમના પત્ની કહે, એવી સારી ભેંસ આપી દો તો ઘરમાં શું રહેશે? એમ કહી આપવાની ચોખ્ખી ના પાડી. આંબા શેઠે વિચાર કર્યો કે ઘરમાં કલેશ ન થાય અને કાર્ય સિદ્ધ થઈ જાય તેવું કંઈક કરવું પડશે. આ પછી તેમણે વણિક બુદ્ધિથી વિચાર કર્યો અને ભેંસો ચરાવનાર ભરવાડને કહ્યું કે તારે મારી ભેંસ આજની રાત્રિએ અમુક જગ્યાએ બાંધી દેવી અને ઘરે ન આવવા દેવી. હંમેશા 5-6 વાગે તો ભેંસ ઘરે આવી જ હતી, પણ શેઠની આ યુક્તિથી આજે તો દિવસ અસ્ત થઈ ગયો તો પણ આવી નહીં. મોડી રાત સુધી રાહ જોઈ, ઘણી તપાસ કરાવી, પણ ભેંસ ઘરે ન આવી. એટલે આંબા શેઠ પોતાની પત્નીને કહેવા લાગ્યા, તે મહારાજને ભેંસ આપવાની ના કહી તો લે, હવે શું કરીશ? ભેંસને ચોર લઈ ગયા હશે, નહીતર આપણી ભેંસ ઘરે ન આવે એવું ન બને. માટે હવે તો શુભ સંકલ્પ કર કે જો ભેંસ પાછી આવી જાય તો તે મહારાજને અર્પણ કરી દેવી. એટલે સ્ત્રી કહે, હા જાઓ, ભેંસ પાછી આવે તો મહારાજને દઈ દેવી. આ પ્રમાણે ઘરના સભ્યોએ હા પાડી. એટલે આંબા શેઠ હથિયાર લઈ તપાસ કરવા નીકળ્યા. સંકેત પ્રમાણે જે સ્થાનમાં ભેંસ હતી ત્યાંથી લઈ આવ્યા અને સૌ રાજી થયા. બીજે દિવસે રાત્રિના 2 વાગે ઉઠી ભેંસને માર્ગ ઉપર ચલાવતા ચલાવતા સવારે ગઢપુરમાં દાદા ખાચરના દરબારમાં આવ્યા. ભેંસ જોઈ શ્રીહરિ બોલ્યા, શેઠ, આ શું? શેઠ કહે, મહારાજ, હું તો તમારે શરણે થયો છું, પણ આ ભેંસ તમારે શરણે થઈ ન હતી, તે શરણે આવી છે. શ્રીહરિ કહે, બીજું કાંઈ દુજાણું છે કે નહીં? શેઠ કહે, મહારાજ, એક ગાય છે. શ્રીહરિ કહે, ગાયને જો સારી પેઠે ખાણ દઈએ તો ભેંસનું સાટું વાળે. શ્રીહરિના આ પ્રકારના આશીર્વાદથી ગાય ટકે 10 શેર દૂધ દેવા લાગી. આંબા શેઠ આ ચમત્કાર જોઈ ભારે રાજી થયા, કારણ કે ભેંસનું દાન કર્યું છતાં ગાય ભેંસ જેટલું જ દૂધ દેવા લાગી, એટલે ઓછા ખર્ચે વધારે લાભ થયો અને તેઓ ખુશ થયા. આંબા શેઠને એક દિવસ વિચાર થયો કે આપણે શ્રીહરિની દરેક પ્રકારે સેવા કરી, પણ કોઈ દિવસ સૈયા આપી નથી. પછી વહેલા ઉઠી ગાદલું, ઓશીકું, દાલ મસૂરિયા અને ઢોલિયો એટલું પોતે માથે ઉપાડી ગઢપુર આવ્યા. એ વખતે શ્રીહરિ ઉગમણા બારના ઓરડાની ઓસરીમાં સભા કરીને બિરાજમાન હતા. શ્રીહરિએ પૂછ્યું, આંબા શેઠ, આ શું? આંબા શેઠ કહે, મહારાજ, ગામમાં આગ લાગી તે બધું બળીને ભસ્મ થઈ ગયું. આટલું માંડ બચ્યું તે ઉપાડીને અહીં લાવ્યો છું.
શ્રીહરિ કહે, શેઠ, બધું બળી ગયું? હા મહારાજ, બધું બળી ગયું, કાંઈ બાકી ન મળે, એટલે આટલું લઈને માંડ માંડ નીકળાયું છે. આ સાંભળી સભામાં બેઠેલા સૌ નવાઈ પામી જુદી જુદી વાતો કરવા લાગ્યા. amba seth કહે, મહારાજ, તમારા કામમાં ન આવે એ બધું બળી ગયું જ કહેવાય, આપના ઉપયોગમાં આવે એ જ બચ્યું. આંબા શેઠે સ્પષ્ટીકરણ કર્યું. પછી શેઠે લીંબતરુ નીચે ઢોલિયો પાથરી આપ્યો, તે ઉપર શ્રીહરિ વિરાજમાન થયા. તેથી તેઓ ઘણા પ્રસન્ન થયા. આ પ્રમાણે amba seth હર વખત અનેક રીતે સેવાઓ કર્યા જ કરતા ને રાત્રિ દિવસ પ્રભુ પ્રેમમાં મસ્ત રહેતા. આંબા શેઠે છેવટે એવો નિયમ લીધેલો કે હંમેશા સવારમાં તાજું દાંતણ શ્રીહરિને પહોંચાડવું. તેઓ દરરોજ ગામને ગોંદરે જઈને સરસ બાવળનું દાંતણ જાતે કાપી લાવતા. એલચીની કોથળીમાં રાતભર રાખી મૂકતા. વહેલી સવારે ઉઠી જતા. નિત્ય કર્મથી પરવારી ન્યાલકરણ ન્યાલકરણ ભજન કરતા ચાલવા લાગતા. શ્રીહરિ ઉઠે તે પૂર્વે ગઢડા દાદાના દરબારમાં પહોંચી જતા. ગઢડા ગઢાળીથી 6 માઇલ થાય, પણ ગમે તેવી અંધારી રાત્રિ હોય, વરસાદ વરસતો હોય કે કડકડતી ઠંડી હોય, છતાં amba seth પોતાનો આ નિયમ ચૂકતા નહીં. amba seth સુરવીર પણ હતા અને તીર કમાન રાખતા, તલવાર ભેટે બાંધતા. શ્રીહરિને દાંતણ આપી દંડવત પ્રાર્થના કરી સૌ સંતોને પગે લાગી દિવસ ઉગ્યા પહેલા તો પાછા ગઢાળી પહોંચી જતા. આવી એમની ચીવટથી કામ કરવાની ટેવ હતી. રોજ 15-20 ગાંવ ચાલવું એ એમને મન રમત વાત હતી. મજબૂત શરીર, દ્રઢ વિશ્વાસ અને પૂર્ણ શ્રદ્ધાવાળા આંબા શેઠને ગમે તેવી મુશ્કેલી પડે છતાં ભગવાનની સેવાનું જ અખંડ તાન હતું. શ્રીહરિને દાંતણ કરાવી તેમના દર્શન કરી આશીર્વાદ લઈ પછી જ તેઓ પોતાને ગામ જઈને વ્યવહાર સંભાળતા. એક વખત શ્રીહરિ અચાનક ગઢપુરથી સારંગપુર ચાલ્યા ગયા. સવારે amba seth દાંતણ લઈને ગઢપુર આવ્યા ત્યારે સાંભળ્યું કે શ્રીહરિ તો સારંગપુર ગયા છે. તેથી amba seth તરત જ સારંગપુર જવા માટે ચાલી નીકળ્યા. સારંગપુર પહોંચ્યા ત્યાં સમાચાર મળ્યા કે આજે શ્રીહરિ લોયા ગયા છે. પછી પોતે પણ પાછળ પાછળ લોયા ગયા, પરંતુ શ્રીહરિ લોયાથી વડતાલ પધારેલા એટલે દર્શન થયા નહીં. amba seth 2 દિવસના ભૂખ્યા તરસ્યા 25 ગામનો પંથ કરીને લોયા આવ્યા હતા, છતાં ત્યાં રોકાયા નહીં, તેમજ કાંઈ ખાધું પીધું પણ નહીં. અને જળ વિના જેમ માછલું દુઃખ પામે તેમ વિરહથી વિહવળ બની પ્રેમના આંસુઓ વહાવા લાગ્યા અને તત્કાળ વડતાલની વાટ લીધી. ચોથે દિવસે વડતાલ પહોંચી ગયા. શ્રીહરિ સભામાં વિરાજમાન હતા.
ત્યાં જઈ amba seth દંડવત પ્રણામ કરવા લાગ્યા. ઉત્સવ સમયા વિના અચાનક શેઠને આવેલા જોઈ શ્રીહરિ બોલ્યા, amba seth, આજ અચાનક કેમ આવું થયું? જોકે પોતે ભગવાન હોવાથી અંતર્યામીપણે બધું જાણતા હતા, પણ આંબા શેઠના પ્રેમ અને નિયમની દ્રઢતા કેવી છે તે બીજાને જણાવવા માટે અજાણ્યા થઈ અને પૂછવા લાગ્યા. amba seth કહે, મહારાજ, આપને દાંતણ આપવા માટે આવ્યો છું. આ વખતે આપ અચાનક આ તરફ પધાર્યા એટલે દર્શન વિના અન્ન જળ સી રીતે લેવા? શ્રીહરિ કહે, કેટલા દિવસ થયા ઘરેથી નીકળ્યા છો? શેઠ કહે, મહારાજ, આ 6 દિવસ થયા. ગઢાળીથી નીકળી ગઢપુર, સારંગપુર અને લોયા થઈને અહીં વડતાલ આવ્યો છું. શ્રીહરિ તરત જ સભામાંથી ઊભા થઈ આંબા શેઠને ઘણા જ પ્રેમથી ભેટ્યા અને પ્રસાદીનો હાર પહેરાવી સભામાં આંબા શેઠના પ્રેમથી ખૂબ જ વખાણ કર્યા. અત્યંત પ્રસન્ન થઈને અંતરના આશીર્વાદ આપ્યા અને બ્રહ્મચારીને કહ્યું, amba seth 6 દિવસથી ભૂખ્યા તરસ્યા 60 ગાઉનો પંથ કરીને આવે છે, માટે જલ્દીથી થાળ તૈયાર કરો. થાળ તૈયાર થયો એટલે શ્રીહરિએ આંબા શેઠને પોતાના હાથે પીરસી સામે બેસાડી સારી રીતે જમાડ્યા અને પછી સમાગમ માટે રોક્યા. એક દિવસ બપોર ઢળતે શ્રીહરિ ગોમતીજીમાં સ્નાન કરવા પધાર્યા. સૌ સાધુ સત્સંગીઓ સ્નાન કરી પરવાર્યા એટલે આંબાવાડિયામાં મહારાજ સભા કરીને બેઠા. એ વખતે જોબન પગી, તખો પગી વગેરે પગીઓએ એક મોટા આંબાની ઊંચી ડાળ ઉપર એક માટીનો લોટકો બાંધ્યો. તેને નિશાન બનાવી તીર કમાન ચલાવવાની હોશિયારી બતાવવા લાગ્યા. ઘણો ઘણો પ્રયાસ કર્યો, પણ કોઈ રીતે લોટકાને તીર સ્પર્શી શક્યું નહીં. આ જોઈ શ્રીહરિ કહે, તમે થાકી ગયા હો તો અમે અમારા પગીને બોલાવીએ. એમ કહી બોલ્યા, આંબા પગી આવો, આ નિશાન પાડો. આંબા શેઠનું નામ સાંભળી સૌ પગીઓ હસવા લાગ્યા કે આવા નિશાન પાડવા એ તો કાંઈ વાણિયાના કામ છે, એ શું કરી શકવાના છે? આંબા શેઠે શ્રીહરિના ચરણમાં પ્રણામ કરી એક જ તીરથી લોટકો વીંધી નાખ્યો. શ્રીહરિ કહે, જોયા અમારા પગી કેવા અટકુદાર છે. આ જોઈ પગી લોકોનો ગર્વ ગળી ગયો. આંબા શેઠને શ્રીહરિના પ્રત્યક્ષ દર્શનનો નિયમ હતો, તેથી શ્રીહરિએ તેમને એક મૂર્તિ પૂજવા આપી અને કહ્યું, અમે પાછા ન આવીએ ત્યાં સુધી આ મૂર્તિના દર્શન કરી તમારે અન્ન લેવું. એક વખત amba seth ગઢપુર શ્રીહરિને દર્શને આવ્યા. શ્રીહરિએ એ વખતે દર્શન કરવાની બંધી કરી હતી, તેથી રજા વિના કોઈથી દર્શને જવાય નહીં. પણ આંબા શેઠને દર્શનમાં વિલંબ થાય તે કોઈ રીતે પોસાય તેમ ન હતું, એટલે એક ચોફાળમાં ગોટમોટ થઈને અક્ષર ઓરડીની પાસે નીચી વંડી હતી તે ઉપર થઈને નીચે પડ્યા અને ન્યાલકરણ ન્યાલકરણ એમ બોલવા માંડ્યા. શ્રીહરિ કહે, શું છે, શું છે? કોઈએ કહ્યું, amba seth તમારા દર્શન કરવા માટે વંડીએથી નીચે પડ્યા છે. શ્રીહરિએ કહ્યું, સૌને બંધી પણ આંબા શેઠને નહીં, કારણ કે એ વાણીઓ પ્રેમમાં ને પ્રેમમાં ક્યારેક હાથ પગ ભાંગશે, માટે તેને દર્શને આવવાની કોઈએ મનાઈ ન કરવી. એક વખત amba seth દર્શને આવ્યા અને શ્રીહરિ એકાંતમાં બેઠેલા. મહારાજને કહો કે આંબો દર્શને આવે. શ્રીહરિએ કહ્યું, ખીજડા આવે, લીમડા આવે અને આંબો શા વાસ્તે ન આવે? પછી amba seth શ્રીહરિના દર્શન કરવા ગયા અને દર્શન કરી આનંદ પામ્યા. ગાંફના રાજા દ્વારકા જતા ગઢાળીમાં રાત રહ્યા. તેમના કારભારી ગગો વ્યાસ પોતાની સાથે 5-10 માણસો લઈ આંબા શેઠની દુકાનેથી સામાન લઈ રહ્યા હતા. એ વખતે amba seth સીધું જોખતા જોખતા જરા પણ સંકોચ પામ્યા સિવાય અત્યંત આનંદપૂર્વક જય ન્યાલકરણ ન્યાલકરણ એમ વારંવાર બોલતા હતા. આ જોઈ ગગો વ્યાસ કહે, શેઠ સીધું સમૂહ જોખો. amba seth કહે, આ ગઢડામાં ઢીંચણ સમૂહ કલ્યાણ છે, મૂરખ હોય તે વાંઢે જાય. ઓહો, મને તો ન્યાલ કરી નાખ્યો. હું હિંગ તોડનારો વાણિયો છું, પણ મારો તો બેડો પાર થઈ ગયો. આ રીતે આંબા શેઠની અલમસ્તાઈ ભરી હાર્દિક પ્રેમ ભાવના જોઈ ગગો વ્યાસ તો છક થઈ ગયા અને આશ્ચર્ય પામી પૂછવા લાગ્યા, એ ન્યાલકરણ કોણ છે? શેઠ કહે, ગઢડામાં swaminarayan છે, તેમણે મને ન્યાલ કરી નાખ્યો. ગગો વ્યાસ કહે, swaminarayan bhagwan છે? amba seth કહે, હા જુઓ ને, મને તો ન્યાલ કરી નાખ્યો છે. ગંગો વ્યાસ યાત્રા કરી ઘરે ગયા. ગાંફમાં નિત્યાનંદ સ્વામી પધાર્યા હતા. amba seth થકી પોતાને સત્સંગનો ગુણ આવેલો, તેથી તેઓ દર્શન કરવા ગયા. નિત્યાનંદ સ્વામીએ શ્રીહરિના ઐશ્વર્ય પ્રતાપની વાતો કરી ગગાવ્યાસનું હૃદય રંગી દીધું. સ્વામી વર્તમાન ધરાવા લાગ્યા. ત્યારે ગગાવ્યાસ કહે, સ્વામી તમારે મને વર્તમાન ધરાવા હોય તો ધરાવો, પણ મને તો ગઢાળીના વાણીએ વર્તમાન ધરાવ્યા છે. હું એમની દુકાને 5 કલાક બેઠો હતો, એટલામાં તો 100 વાર ન્યાલકરણ ન્યાલકરણ કર્યું હશે. એમના પ્રેમનો રંગ અને કેફ અજબના હતા. પછી ગગો વ્યાસ નિત્યાનંદ સ્વામી પાસે વર્તમાન ધારણ કરી સત્સંગી થયા. આંબા શેઠને એકવાર શ્રીહરિના ચરિત્રમાં દોષ પરઠાઈ ગયો હતો. શ્રીહરિ દાદાના દરબાર ઓસરીની કોર પરથી પગથિયા ઉતરતા હતા. તે વખતે નીચે પંચાળાના અદીબા ઊભા હતા.
શ્રીહરિએ સહેજે તેમના ખભાનો ટેકો લીધો. બરોબર તે જ વખતે amba seth ત્યાં આવ્યા અને આ દ્રશ્ય જોયું. તેમનું અંતર પાછું પડી ગયું એમ કે શ્રીહરિએ સ્ત્રીનો સ્પર્શ કર્યો. amba seth લગભગ 5-6 દિવસ દેખાયા નહીં. શ્રીહરિએ સભામાં યાદ કર્યા ત્યારે કોઈએ કહ્યું કે amba seth દેહ મૂકી ગયા લાગે છે. શ્રીહરિ કહે, તો તો અમે લેવા જઈએ ને. તપાસ કરાવતા માલુમ પડ્યું કે શ્રીહરિએ અદીબાના ખંભે હાથ મૂક્યો હતો, તેથી શ્રીહરિનો અભાવ આવ્યો છે. તરત જ મુક્તાનંદ સ્વામીને શ્રીહરિએ ગઢાળી મોકલ્યા. મુક્તાનંદ સ્વામીએ શ્રીહરિના દિવ્ય ચરિત્રો અને મનુષ્ય ચરિત્રોની એકતાનું અદ્ભુત ગાન કરતા કહ્યું, શેઠ, એ જ અદીબાને જોઈ મહારાજે કહ્યું હતું કે મને વિષ્ટાની ગંધ આવે છે, અહીંથી તેમને લઈ જાઓ. તો પછી એ સ્વરૂપમાં મહારાજને મોહ કેમ થાય? શેઠ, જરા વિચાર કરો. મહારાજને મન તો સમગ્ર વિશ્વના સ્ત્રી પુરુષો કઠપૂતળી જેવા છે, પરંતુ મહારાજ પોતાના ભક્તોના મનોરથો પૂરા કરવા પ્રગટ થયા છે. અદીબાને એવો કાંઈક સંકલ્પ થયો હશે, તેથી જ મહારાજે તેમના ખંભા ઉપર હાથ મૂક્યો હશે. મહારાજનું ચરિત્ર તો બ્રહ્મરસ જેવું છે, એના ભોગી બનશો તો બ્રહ્મનો આનંદ અનુભવ થશે. આ સાંભળી આંબા શેઠની આંખોમાંથી અશ્રુધારા ચાલી. amba seth મુક્તાનંદ સ્વામી સાથે ગઢપુર આવ્યા અને શ્રીહરિની માફી માગી અને ત્યારબાદ પહેલાની જેમ જ તેઓ શ્રીહરિની સેવામાં જોડાઈ ગયા. જય swaminarayan.